નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 18 જુલાઈ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરવાનું ના ભૂલતા. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછે છે, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી સિટી શહેર કયું બનવાનું છે? તો જવાબ આવશે વડનગર. વડનગર છે એ ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી સિટી બનવાનું છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વતન છે વડનગર, હવે ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી શહેર બનવાનો પ્રોજેક્ટ ત્યાં શરૂ કરવામાં આવ્યો છે, જેનાથી શહેરનું ઐતિહાસિક મહત્વ જળવાઈ રહેશે અને સાથે સાથે આધુનિક વિકાસ પણ થશે. વડનગર શહેરના કુલ 300થી વધુ કુટુંબોને નવા ઘરોમાં પુનર્વસિત કરવામાં આવશે અને આ જે વિકાસ કાર્ય છે એના માટે 15 જેટલા વિસ્તારોમાંથી અંદાજિત 7 કરોડ રૂપિયાની કિંમતની જમીન મુક્ત કરવામાં આવશે. પુનર્વસન માટે પાલિકા દ્વારા જમીન ફાળવણીને મંજૂરી આપી દેવામાં આવી છે અને હવે આ ચોમાસું પૂરું થશે ને ત્યારબાદ ઝડપી કામગીરી હાથ ધરાશે અને દરેક સ્લમવાસીને 50 ચોરસ મીટર પ્લોટ અને પાકું મકાન અપાશે. ત્યાં સુધી ભાડાની રકમ રાજ્ય સરકાર આપશે, મતલબ જ્યાં સુધી પાકું મકાન ના મળે ત્યાં સુધી એ લોકોને ભાડાની રકમ આપશે. નવા વિસ્તારોમાં સંપૂર્ણ સુવિધાઓ સાથે રહેઠાણ, રોડ, પાણી, કમ્યુનિટી હોલ આ બધું ઊભું કરવામાં આવશે. વડનગરની વાત કરીએ તો પ્રાચીન એના નામ જે પરીક્ષામાં પૂછાય છે 3 નામ, આનર્તપુર, આનંદપુર અને ચમત્કારપુર. વડનગરમાં તમને ખબર હોય તો આ વર્ષે 2025માં તમને ખબર હશે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. તો વડનગરમાં એક રેકોર્ડ થયો હતો, બરાબર છે, યોગાસન બાબતે. તમને ખબર હોય તો તમે જણાવી શકો છો કયા પ્રકારનો રેકોર્ડ કરવામાં આવ્યો હતો કમેન્ટ બોક્સમાં લખીને. દર વર્ષે નેલ્સન મંડેલા આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે 18મી જુલાઈ, જેને કહેવાય છે નેલ્સન મંડેલા ડે. આંતરરાષ્ટ્રીય સ્તરે લોકશાહી માટેના સંઘર્ષ અને સમગ્ર વિશ્વમાં શાંતિની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે નેલ્સન મંડેલાએ જે યોગદાન આપ્યું છે એના માટે આ દિવસ મનાવવામાં આવે છે. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ 10 નવેમ્બર 2009ના રોજ એક ઠરાવ અપનાવ્યો, જેને 18 જુલાઈએ નેલ્સન મંડેલા આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો. 18 જુલાઈ 2010ના રોજ ન્યૂયોર્કમાં પ્રથમ નેલ્સન મંડેલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસ વિવાદોને હલ કરવા, માનવ અધિકારોને પ્રોત્સાહિત કરવા, આંતરરાષ્ટ્રીય લોકશાહી અને સમાધાન અને વંશીય મુદ્દાઓને ઉકેલવામાં તેમની સક્રિય ભાગીદારી દ્વારા શાંતિમાં ફાળો આપે છે. નેલ્સન મંડેલા, જેમનો જન્મ 18 જુલાઈ 1918માં અને 5 ડિસેમ્બર 2013માં એમનું અવસાન થયું હતું. દક્ષિણ આફ્રિકાના રંગભેદ વિરોધી ક્રાંતિકારી, રાજકીય નેતા અને પરોપકારી હતા. 1994થી 1999 સુધી દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ તરીકે તેમણે સેવા આપી હતી. બરાબર. તમને ખબર છે એમને આફ્રિકાના ગાંધી કહેવાય છે નેલ્સન મંડેલાને. તો આપણા ભારતની અંદર બિહારના ગાંધી કોને કહેવાય છે? બરાબર છે, ડાંગના ગાંધી ઘેલુભાઈ નાયક. તમારે બિહારના ગાંધી કહેવાના છે. તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તેલુગુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પ્રસિદ્ધ અભિનેતા અને પૂર્વ ભાજપ ધારાસભ્ય કોટા શ્રીનિવાસ રાવનું અવસાન થઈ ગયું. તમે લોકો જો સાઉથની ફિલ્મો જોતા હશો તો તમે ચોક્કસપણે આમને કોઈક તો ફિલ્મમાં જોયા હશે. કોમેડી અને નેગેટિવ ભૂમિકાઓ તેમણે કરતા હોય છે. તો તેલુગુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પ્રસિદ્ધ અભિનેતા અને પૂર્વ ભાજપ ધારાસભ્ય કોટા શ્રીનિવાસ રાવનું 83 વર્ષની વયે અવસાન થયું છે. 1999માં તેઓ વિજયવાડાથી વિધાનસભા માટે ચૂંટાયા હતા. કોટા શ્રીનિવાસ રાવ 1978માં પ્રણામ ખરીદી ફિલ્મથી અભિનય ક્ષેત્રે પ્રવેશ કર્યો હતો. 2015માં એમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બરાબર છે. વિજયવાડાથી વિધાનસભા માટે ચૂંટાયા. તમને ખબર છે વિજયવાડાની અંદર ભારતના એક મહાનુભાવનું સ્ટેચ્યુ છે, જે આખા વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ છે. 206 ફૂટની હાઇટ છે એની. તમારે જણાવવાનું છે કે કોના સ્ટેચ્યુની હું વાત કરી રહ્યો છું, એ મહાનુભાવનું નામ શું છે? મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે.
તાજેતરમાં ક્યાં આયોજિત શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના વિદેશ મંત્રીઓની બેઠકમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે હાજરી આપી? તો કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું હતું? તો ચાઇનામાં, ચીનમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ચીનના તિયાનજિંગમાં આયોજિત હતું શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન. એના વિદેશ મંત્રીઓની બેઠકમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે હાજરી આપી હતી. આ દરમિયાન તેમણે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. શાંઘાઈ સહયોગ સંગઠનની સ્થાપના આતંકવાદ, અલગતાવાદ, ઉગ્રવાદનો સામનો કરવામાં ઉદ્દેશ સાથે કરવામાં આવી હતી. બેઇજિંગમાં એસસીઓના વિદેશ મંત્રીઓ સાથે રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગ સાથે એમની મુલાકાત થઈ. ગલવાન ખીણમાં વર્ષ 2020માં થયેલા અથડામણ બાદ પહેલીવાર ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર ચીનની મુલાકાતે ગયા છે. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો 2001માં એની સ્થાપના કરવામાં આવી 15મી જૂનના રોજ, બરાબર છે. અને એનું હેડક્વાર્ટર ક્યાં છે તમારે મને જણાવવાનું છે. એના જે સેક્રેટરી જનરલ છે ને એ નુરલાન યમરકો બોય છે, એ પણ યાદ રાખજો. ભારતના 87મા નંબરના ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? તો એ રા હરિકૃષ્ણ અથવા તો હરિકૃષ્ણ એ રા જેઓ બન્યા છે 87મા નંબરના ગ્રાન્ડ માસ્ટર. તો ફ્રાન્સની અંદર લા પ્લેગને ઇન્ટરનેશનલ ચેસ ફેસ્ટિવલમાં એ રા હરિકૃષ્ણ પોતાનો ત્રીજો જીએમ નોમ મેળવ્યો અને દેશના 87મા નંબરના ગ્રાન્ડ માસ્ટર બન્યા. ચેન્નઈ સ્થિત ચેસ પ્રોફેશનલ છે. એમણે જુલાઈ 2023માં સ્વિટ્ઝરલેન્ડમાં બિલ ઇન્ટરનેશનલ ચેસ ફેસ્ટિવલમાં પોતાનો પ્રથમ જીએમ નોર્મ્સ મેળવ્યો હતો. 24 વર્ષની હરિકૃષ્ણ ગયા મહિને સ્પેનમાં અંદુજર ઓપનમાં પોતાનો બીજો જીએમ નોમ મેળવ્યો હતો. ચેસમાં ગ્રાન્ડ માસ્ટર જીએમ નોમ એ ટુર્નામેન્ટ પ્રદર્શન છે જે ચોક્કસ માપદંડોને પૂર્ણ કરે છે, જે રમતના મજબૂત સ્તરને દર્શાવે છે. જીએમ ટાઇટલ પ્રાપ્ત કરવા ખેલાડીઓને સામાન્ય રીતે 3 જીએમ નોર્મ્સ મેળવવાના પડે છે અને 2500નું ફીડે ઈએલઓ રેટિંગ મેળવવાની જરૂર હોય છે. તમને બધાને ખબર છે કે ભારતના પ્રથમ ચેસના ગ્રાન્ડ માસ્ટર હતા વિશ્વનાથ આનંદ 1988, અને એમને ભારતમાં સૌ પ્રથમ વખત ખેલ રત્ન પુરસ્કાર મળ્યો હતો. કયા વર્ષમાં તમારે કહેવાનું છે? ભારતના સૌથી નાના ચેસના ગ્રાન્ડ માસ્ટર ડી ગુકેશ છે પુરુષોમાં. મહિલાઓની વાત કરીએ તો કોનેરુ હમ્પી છે અને પ્રથમ વુમન્સ માસ્ટર એસ વિજયાલક્ષ્મી છે, બરાબર છે. ચેસની વાત કરી છે, ભારતમાં એની શોધ થઈ, બરાબર છે. 64 ખાનાઓ એમાં હોય છે અને છેલ્લે 44માં, 44માં નહીં પરંતુ 45માં નંબરનો ચેસ ઓલિમ્પિયાડ હંગેરીના બુડાપેસ્ટમાં યોજાયો. એમાં ભારત ઓપન કેટેગરી અને મહિલા કેટેગરી બંનેમાં ચેસ જીત્યો હતો. ચેસની જે નિયમન કરતી સંસ્થા છે એને ફિડે કહેવાય છે, ઇન્ટરનેશનલ ચેસ, બરાબર છે? ઓકે, તો આ જે ફિડે છે એની સ્થાપના 20 જુલાઈ 1924માં અને લુસાને સ્વિટ્ઝરલેન્ડમાં એનું હેડક્વાર્ટર છે. એના અધ્યક્ષ છે આર્કોડી ડોકોવિચ અને ઉપાધ્યક્ષ છે વિશ્વનાથ આનંદ. વિશ્વના સૌથી વૃદ્ધ મેરેથોન દોડવીર ફૌજા સિંહ, એમનું અવસાન થઈ ગયું. 14 જુલાઈના રોજ પંજાબના જલંધર પઠાણકોટ હાઈવે એના પર અજાણ્યા વાહનના ટક્કરથી 114 વર્ષની વયના વિશ્વના સૌથી વૃદ્ધ મેરેથોન દોડવીર ફૌજા સિંહનું અવસાન થઈ ગયું. તેઓ પાઘડીવાળા ટોર્નેડો તરીકે જાણીતા હતા. લેખક ખુશવંતસિંહ છે, એમણે ફૌજા સિંહ પર ધ ટર્બન્ડ ટોર્નાડો નામનું એક જીવન ચરિત્ર લખ્યું હતું. 100 વર્ષની ઉંમરે મેરાથોન પૂર્ણ કરનાર તેઓ પ્રથમ ખેલાડી હતા. આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લેતી વખતે એમણે અનેક રેકોર્ડ બનાવ્યા હતા. એમણે 2012માં લંડન ઓલિમ્પિકમાં પણ મશાલ વહન કરનાર હતા. બરાબર છે? તો મને અહીંથી શું યાદ આવ્યું? તમને પણ યાદ આવ્યું હશે, મિલ્ખા સિંહ. મિલ્ખા સિંહ છે એમની આત્મકથાનું નામ તમને ખબર હોય તો તમે કહો. અહીંયા ફોજાસિંહની વાત કરે છે તો ટર્બન ટોર્નાડો એમની આત્મકથા છે. મિલ્ખા સિંહની આત્મકથાનું નામ તમારે કહેવાનું છે, જો તમને આવડતી હોય તો. બરાબર છે? આગળ વધીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar નામની, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો મિત્રો, વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સીટીબીસી બેંક ગિફ્ટ સિટીમાં નવું યુનિટ ખોલશે, તે કયા દેશની છે? તો સીટીબીસી બેંક છે તાઇવાનની. ક્યાંની છે? તાઇવાનની. તાઇવાનની સૌથી મોટી ખાનગી બેંક છે CTBC, China Trust Banking Corporation Limited. ગુજરાતના ગિફ્ટ સિટીમાં આઈએસએફસી બેન્કિંગ યુનિટ, જેને આઈબીયુ કહેવાય છે, એ ખોલવા માટે અરજી કરી છે. બેંકે તાજેતરમાં ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર ઓથોરિટીમાં અરજી કરી છે અને ગિફ્ટ સેઝના મુખ્ય ક્ષેત્ર બ્રિગેડ ટાવર્સમાં યુનિટ સ્થાપવાની યોજના ધરાવે છે. ગિફ્ટ સિટી ભારતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય નાણાકીય સેવા કેન્દ્ર છે અને તે ગુજરાતમાં સ્થિત છે. સીટીબીસી બેંક ભારતમાં પહેલેથી જ હાજરી ધરાવે છે, જેની પ્રથમ શાખા 1996માં નવી દિલ્હીમાં ખોલવામાં આવી હતી. યસ બેંક, જેણે ઓક્ટોબર 2025માં ગિફ્ટ સિટીમાં આઈબીયુ ખોલનાર પ્રથમ ભારતીય બેંક હતી.
જો માર્ચ 2025 સુધીની વાત કરીએ ને તો આઈબીયુની સંખ્યા 31 થઈ ગઈ છે. હવે જેની સંયુક્ત સંપત્તિ કેટલી છે? જેનું સંપત્તિનું કદ 88,500 મિલિયન ડોલર છે. આ એકમો વેપાર ધિરાણ, વિદેશી ચલણ લોન, રોકાણો, અન્ય સેવાઓનું પણ સંચાલન કરે છે. GIFT City, Gujarat International Finance Tech City, તમને ખબર છે એના જે અધ્યક્ષ છે, ચેરમેન હસમુખ અઢિયા છે અને એના જે સીઈઓ અને એમડી એ નવા બન્યા, આપણે ગઈકાલે ભણ્યા હતા. તમારે એમનું નામ જણાવવાનું છે. બીજું, ગિફ્ટ સિટીમાં ઓલરેડી ઓસ્ટ્રેલિયાની બે યુનિવર્સિટીઓ, ડેકિન યુનિવર્સિટી અને વોલોગોંગ છે. પછી તમને ખબર હોય તો બ્રિટનની પણ એક યુનિવર્સિટી છે, યુનિવર્સિટી ઓફ સરે. અને આ ઉપરાંત ગિફ્ટ સિટીમાં એક મશરેક બેંક રિસન્ટલી આવી છે યુએઈની. એના સિવાય પહેલાં આપણે ભણ્યા હતા કે મિડલ ઇસ્ટ આફ્રિકાની પ્રથમ જે નાણાકીય સંસ્થા કતાર નેશનલ બેંક એ પણ અહીંયા છે, યાદ રાખજો. નેસ્ટ એ યુનિસેફ ઇન્ડિયા સાથે મળી તલાશ નામના કાર્યક્રમ શરૂ કર્યો. નેસ્ટ એટલે National Education Society for Tribal Student અને યુનિસેફ ઇન્ડિયાએ તલાશ શરૂ કર્યું છે, જે આદિવાસી વિદ્યાર્થીઓના શિક્ષણ, વ્યક્તિગત વિકાસને ટેકો આપવા માટે એક કાર્યક્રમ છે. આ પહેલ 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશોમાં જે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ છે ને, એમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મદદ કરશે. તલાશ Tribal Aptitude Life Skills and Self Esteem Hub એવું આપણે કહી શકીએ, એનું ફૂલ ફોર્મ છે. ભારતમાં પહેલો રાષ્ટ્રીય કાર્યક્રમ છે જે ફક્ત આદિવાસી વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવ્યો છે. વિશ્વ આદિવાસી દિવસ 9મી ઓગસ્ટ, જનજાતિ ગૌરવ દિવસ 15 નવેમ્બર, એ યાદ રાખજો. આ કાર્યક્રમ ઈએમઆરએસમાં 1.38 લાખથી વધુ વિદ્યાર્થીઓને લાભ આપવાનો છે. આ એક ડિજિટલ પ્લેટફોર્મ છે જ્યાં વિદ્યાર્થીઓ તેમની પ્રતિભા અને રુચિઓને સમજવા, કારકિર્દી સૂચનો મેળવવા, જીવન કૌશલ્ય શીખવા, પ્રશિક્ષિત શિક્ષકો પાસે મદદ મેળવવા માટે પરીક્ષણો આપી શકે છે. યુનિસેફની વાત કરીએ, 1946માં 11 ડિસેમ્બર એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર એનું છે પેરિસમાં. તમારે જણાવવાનું છે કે એના અધ્યક્ષનું નામ શું છે, હેડનું નામ શું છે. United Nations International Children's Emergency Fund આવું એનું નામ હતું. હવે યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન ફંડ એવું કરી દીધું છે એનું નામ, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લોકસભાના સભ્ય બનવા માટે લઘુત્તમ વય કેટલી જોઈએ? 25 વર્ષ, એટલે 25 વર્ષે પીએમ બની શકાય. નીચેની કઈ gujarati વ્યક્તિ બંધારણ સભામાં સભ્ય ન હતી? તો કોણ નહોતું? રવિશંકર મહારાજ.
લોકસભામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કેટલું? લોકસભામાં 26, રાજ્યસભામાં 11, વિધાનસભામાં 182 અને વિધાન પરિષદ તો છે જ નહીં. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર એસ રાધાકૃષ્ણન, જેમનો જન્મદિવસ 5 સપ્ટેમ્બર આવે, જેને આપણે ભારતમાં કહીએ છીએ રાષ્ટ્રીય શિક્ષક દિવસ. ભારતના બંધારણનો અમલ ક્યારથી શરૂ થયો? 26 જાન્યુઆરી 1950. અપનાવવામાં ક્યારે આવ્યું હતું? 26મી નવેમ્બર 1949. 26 નવેમ્બર બોલું છું હું, બરાબર છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ખદર અને બાંગર એ કયા પ્રકારની જમીન છે? તો કાપની જમીન છે. કઈ જમીન છે? કાપની જમીન છે. ગુજરાતનું સૌપ્રથમ ગોકુળ ગામ રાયસણ છે. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં કયા જિલ્લામાં 1000 પુરુષો દીઠ મહિલાઓનું પ્રમાણ સૌથી ઓછું છે? સુરતમાં. ભારતમાં બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ નંબર પર છે? મહારાષ્ટ્ર. ગુજરાતનો ભૌગોલિક વિસ્તાર કેટલા ચોરસ કિલોમીટર છે? 1.96 લાખ ચોરસ કિલોમીટર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે ઝોનલ મિટિંગનું આયોજન કર્યું હતું? કેવડિયા ખાતે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી છે શ્રીમતી અન્નપૂર્ણા દેવી, એમણે પણ આમાં ભાગ લીધો હતો. એમના અંતર્ગત આનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણા પણ ગુજરાતના મહિલા બાળ વિકાસ મંત્રાલયના મંત્રી ત્યાં હાજર હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજ્યસભા માટે કેટલા નવા સભ્યોની નિમણૂક કરી છે? તો 4 સભ્યો, બરાબર છે. તો 4 સભ્યો. મીનાક્ષીને હર્ષ છે, તમને એક લિંક કહું છું, મીનાક્ષીને હર્ષ છે, બરાબર છે, કે તે સદા ઉજ્જવલ રહેશે. ડૉક્ટર મીનાક્ષી, હર્ષ સુંગલા, સદાનંદ માસ્ટર અને ઉજ્જવલ નિકમ આટલા છે, યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, વડનગરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે એક રેકોર્ડ થયો હતો. શું? 2121 લોકો ભેગા થયા, ભુજંગાસન કર્યું. અને સેકન્ડ પ્રશ્ન કે બિહારના ગાંધી કોને કહેવાય છે? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ત્રીજા નંબરનો પ્રશ્ન, વિજયવાડાની અંદર ડૉક્ટર આંબેડકર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એમનું વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ 206 ફૂટનું એ બનાવવામાં આવ્યું છે. ચોથો પ્રશ્ન, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર, નામ ભલે શાંઘાઈ રહ્યું, હેડક્વાર્ટર એનું બેઇજિંગમાં છે. એસસીઓનું હેડક્વાર્ટર ક્યાં છે? બેઇજિંગમાં છે.
પાંચમો પ્રશ્ન કે ભારતના પ્રથમ ચેસના ગ્રાન્ડ માસ્ટર હતા વિશ્વનાથ આનંદ, એમને કયા વર્ષે ખેલ રત્ન મળ્યો અને એમને જે ખેલ રત્ન મળ્યો ભારતમાં પ્રથમ વખત ખેલ રત્ન આપવામાં આવ્યો હતો? તો પ્રથમ જ હતો જે 1900 ને લખાતું નથી અહીંયા, કેમ આવું થયું? 1900 ને નથી લખાતું, 91, 1991-92માં. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, મિલ્ખા સિંહની આત્મકથાનું નામ શું છે? The Race of My Life, The Race of My Life. સાતમા નંબરનો પ્રશ્ન, ગિફ્ટ સિટીના નવા એમડી અને સીઈઓ, બરાબર છે, કોણ બન્યા છે? તો સંજય કૌલ. અને આઠમા નંબરનો પ્રશ્ન, યુનિસેફ છે એના હેડ કોણ છે? તો કેથરીન રસેલ, કેથરીન રસેલ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં વર્ષ 2015ની તુલનામાં 23માં ટીબીના દર્દીઓના મૃત્યુમાં કેટલા ટકાનો ઘટાડો થયો? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, ISO 9001:2015 quality management system પ્રમાણપત્ર મેળવનાર ભારતનું પ્રથમ પોલીસ સ્ટેશન કયું છે? જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી છે. મજા પડી તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh ભાસ્કરને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.